એ ભેગા થયા એ પેટે એનું જે બેકગ્રાઉન્ડ છે એ બેકગ્રાઉન્ડ લગભગ તરુણભાઈએ અને મારા આગળના વક્તાઓએ, રામજીભાઈએ કહી જ દીધું. આપણે શિક્ષણમાં ઘણા બધા આગળ ગયા છીએ, શિક્ષણમાં ઘણા બધા આગળ ગયા છીએ ત્યારે કેટલીક બાબતો સૈદ્ધાંતિક અથવા તો મુદ્દાની જે હોય એ મુદ્દાની વાતોને સિસ્ટમેટિકથી જો આગળ જઈશું તો કદાચ હવે પછીની નવી પેઢી આ બાબતમાં જે રસ લઈ રહી છે એ રસ લેતી પેઢીને આપણે એમનો રસ ચાલુ રાખીશું. અને એ પેટે હું ખાલી આંતરરાષ્ટ્રીય લેવલે પણ આ બધા જે બંધારણની જોગવાઈઓ અથવા તો એના જે પ્રાવધાન, જે એના માપદંડો થયેલા છે એના વિશેની બે મિનિટ યુનોની વાત કરીશ. એક આખું કલેક્ટિવ અને એકે એક દેશોનું પ્રતિનિધિત્વ, આની પરમિશન વગર કોઈ પણ વસ્તુ આગળ થતી હોય તો એ રહી એ વાતને કોઈ પણ રીતે સ્વીકારી શકાય નહીં. જો સ્વીકારી શકાય નહીં, એની સાથે સાથે કહું કે યુનોના સાત દેશો જેને વીટો પાવર્સ આપેલા છે એ વીટો પાવર્સમાં ધીણોજ જેવા જે લોકોએ આવી જ પત્રિકાઓ બનાવવામાં વીટોની સત્તાઓ રાખેલી છે એવા લોકોને વીટો કાયમ મળેલો હોય જ, અને એમને જો પૂછ્યા વગર કશું જ જો થતું હોય તો એ આખા સમાજનું, આખા યુનોનું જે બંધારણ છે એવી રીતે ધીણોજના બે હજાર એકના બંધારણનું હળહળતું અપમાન છે. હવે આ જે હળહળતું અપમાન રહ્યું એ હળહળતા અપમાનની નીટીગ્રીટી એટલે એની અંદરના કારણોમાં જઈએ તો કારણોમાં તમે જોશો તો બેચરાજી અને સિદ્ધપુર બે વાતોને આજથી કદાચ બે વર્ષ પહેલા આપણે ચગાવી, એના એ જ અસંતુષ્ટ તત્વો, એના એ જ વિઘ્ન સંતોષી માણસો, એના એ જ માણસો એમની પોતાની જે માત્ર જે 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 વેસ્ટર્ન ઇન્ટરેસ્ટ અથવા તો પોતાનો વ્યક્તિગત ઇન્ટરેસ્ટ માટે અથવા તો ચીપ પોપ્યુલારિટી માટે જેણે પ્રયત્ન કર્યા છે એવા લોકોને અત્યારે આપણે સમજાવવા, એમને ભાન કરાવવા, એમને સાચી દિશા બતાવવા અહીંયા ભેગા થયા છીએ. અને જે ભેગા થયા છીએ ત્યારે હું એમ કહીશ કે માત્ર ઉતાવળિયા કોઈ પણ નિર્ણયો લીધા વગર બુદ્ધિજીવી માણસો જ્યારે એકસો પાંત્રીસ આખો પાટણવાળું ધરાપરગણું અને એના કોઈ પણ બંધારણની કલમોને જો બાકીના બધા જ પરગણા અનુસરતા હોય તો એવી અનુસરવાની વાતોમાં આપણે બુદ્ધિજીવી માણસો તરીકે જે પણ કરીશું એ બે હજાર એકના બંધારણના ત્યાર પછીના સુધારાને આગળ ચલાવીશું. કેટલાક લોકોએ જે બંધારણનો વિચ્છેદ અથવા તો એમાં અડખેલી ઊભી કરી છે એ અડખેલીથી આપણે આપણી જે સક્ષમતાઓ છે, અંદરની સુષુપ્ત શક્તિઓ છે, એ શક્તિઓમાં ઇન્ટરપ્શન્સ એટલે આ જે અવરોધો છે એ અવરોધોને દૂર કરીશું અને આપણી જે કોમ્પિટન્સ છે પ્રૂવ કરીશું.
આજે આપણે જે ભેગા થયા છીએ એ બાબતમાં આપણે ઘણા આતુર છીએ કે આપણું બંધારણ નવું કરવું અને આગળ આપણે એની પ્રક્રિયા શરૂ કરીએ. પરંતુ મારું કહેવું એવું છે કે આજે આપણે જ્યારે ભેગા થયા છીએ અને એકસો પોત્રીસ પાટણવાડા વણકર સમાજની બહુમતી સંખ્યામાં આપણે જ્યારે ભેગા થયા છીએ, બહુમતી સંખ્યામાં આપણે ભેગા થયા છીએ, ત્યારે જે વાડીમાં પતરી બની છે, એનું વિતરણ થયું છે, એ પત્રી માટે આપણે શું કરવું? એ પત્રીનો પ્રશ્ન એવો છે. ના ના, એનો જવાબ તમે શું આપો? એ પત્રી એ પત્રી દરેક ગામમાં જવાની અને એનો અમલ કઈ રીતે થશે? દરેક ગામમાં ચીરા પડી ગયા છે, ફાડિયા પડી ગયા છે, ક્યાંક બે ચાર માણસો અલગ હશે. આવી પરિસ્થિતિમાં આપણે એકસો પોત્રીસ પાટણવાળાનું વણકર સમાજનું આ જે બંધારણ છે એ બંધારણનો અમલ બહુ મુશ્કેલ થશે. એવા સંજોગોમાં આપણે એ બંધારણ જે એમણે બનાવ્યું છે એને આપણે કેમ આટલો આખો એકસો પોત્રીસ પાટણવાળા વણકર સમાજ એને કેન્સલ ના કરે? એને કેન્સલ કરાવો. આપણે પાસે સુપ્રીમ સત્તા રાખો અને સમાજની અંદર એ બંધારણનો બંધારણને કેન્સલ કરો કે ભાઈ આ સમાજ માટે બરાબર નથી.
આજે આપણે ધિણોજના નિમંત્રણથી અહીંયા આવ્યા છીએ અને શા માટે આવ્યા છીએ એ આપણે સૌ સમજીએ છીએ અને સાંભળીએ છીએ. અહીંયા આગેવાનો તરફથી રજૂઆત થઈ કે સત્યાવીસ તારીખે આ બંધારણની સામે છેડા કરીને જે ભાઈઓએ નવું બંધારણ ઘડ્યું છે, સુધારા કરવા માંગીએ છીએ, ત્યારે ક્રમિક વાત આવશે.
અને જ્યારે ક્રમિક વાત આવશે ત્યારે એનો નિર્ણય આ સમાજે લેવાનો છે. એટલે મહેરબાની કરીને બહુ ઉતાવળ ન કરીએ અને શાંતિપૂર્વક આગળ ચાલીએ તો આપણું કામ સમય અને સારી રીતે પૂરું થશે. હવે હું અહીંયા એક એક મુદ્દો વાંચી દઉં છું, જે ચાલુ રાખવા જેવો હોય એ ચાલુ રાખવાનો છે અને જેને સુધારવા જેવો હોય એ લોકોની સંમતિ મળે તો સુધારવાનો છે. એકસો પાંત્રીસ પાટણવાડા વણકર પંચે તારીખ ત્રણ ત્રણ ઓગણીસો ને એકાણું ના રોજ ધિણોજ મુકામે કરેલ બંધારણમાં સંવંત બે હજાર સત્તાવન ના બીજા આસો વદ અગિયારસ ને રવિવારના રોજ તારીખ અગિયાર અગિયાર બે હજાર એક ના રોજ ધિણોજ મુકામે આપણે બંધારણમાં સુધારા કર્યા હતા, એ હાલ ચાલુ છે. હવે સંવંત બે હજાર સડસઠ ના ચૈત્ર સુધી તેરસ ને શનિવાર મહાવીર જયંતિના શુભ દિને આજે એકસો પાંત્રીસ પાટણવાળા પંચ સુધારા વધારા કરે છે, એ હવે આપણે મંજૂર કરવાના છે અને એ વાત આપણે હવે શરૂ કરીએ છીએ. હવે તારીખ અગિયાર અગિયાર બે હજાર એક ના બંધારણમાં સગાઈની વિગત પહેલી, સગાઈ કરતી વખતે કન્યાનો બાપ વરના બાપને એક ચલણી રૂપિયો આપશે. આ ચાલુ બરાબર. સગાઈ કરતા પહેલા કોઈ આલમેલ કરવી નહીં. બરાબર. ભાઈ હવે શાંતિ રાખો જરા, અને જેને કહેવું હોય એ ઊભા થઈને કે, મહેરબાની કરીને બેઠા બેઠા બોલશો નહીં. હવે નંબર ત્રણ બોલો.
આવેલી પરંપરાની વાત. પંચો, પહેલા રાણી સિક્કાનો રૂપિયો હતો, પંચમ ચોથો રૂપિયો હતો, પછી રૂપિયા આવ્યા એ તકલાદી આવ્યા. હવે આ અભણને ખબર ના પડે અને ઓઝાને ખબર ના પડે. આ રૂપિયો છે ને પંચો, એ લોઢાનો રૂપિયો, લોખંડનો. એક રૂપિયો ને બે રૂપિયાના સિક્કા છે લોખંડના છે, એટલે મુહૂર્તમાં લોખંડનું આપી શકાય નહીં. એ પંચો મારી વિનંતી છે.
હવે સગાઈ કરતા પહેલા કોઈ આલમેલ કરવી નહીં, એટલે એનો અર્થ બહુ સ્પષ્ટ છે. હવે સમજી લો, આ વાત સાચી છે. સગાઈ નથી થતી અને જાય છે ત્યારે સો સો રૂપિયા કન્યાના હાથમાં આપે છે, એ કોઈએ આપવાના નથી. જ્યારે સગાઈનો રૂપિયો જાય ત્યાર પછી એને જે આપવો એ હાથમાં આપો. જ્યાં સુધી સગાઈ ન થાય ત્યાં સુધી કોઈએ આલમેલ કરવાની નથી. આગળ સગાઈ કરાવનાર બંને પક્ષ તરફથી એકાવન એકાવન રૂપિયા આપવામાં આવે છે. હવે વાત મહેરબાની કરો, આપણે સગાઈ કરનારને એકાવન એકાવન રૂપિયા આપીએ છીએ અને મહારાજને રૂપિયો દાખલવા માટે એકસો એક ના સવાસો ને બસો આપીએ છીએ, તો આમાં કઈ સુધારો કરવા જેવો છે? બોલો ત્યારે. હા, બોલો, કેટલો રાખો. અહીંયા બે ત્રણ વાતો આવી, શાંતિ રાખો. કોઈ કે છે એકસો પચીસ, કોઈ કે છે એકસો પાંત્રીસ, કોઈ કે છે એકસો એકાવન. એકસો ને એકાવન રૂપિયા આપવા.
પંચો શાંતિ રાખો, સાંભળો. અહીંયા સગાઈ મેળવણીયાના માટે એકસો એકાવન રૂપિયો પંચો મંજૂર છે સૌને?
ચાર નંબર, ચાર નંબરમાં ઉભા ભાઈ, સગાઈ કરાવનારને બંને પક્ષો તરફથી એકસો ને એકાવન એકાવન બે જુદા હોય તો અને એક હોય તોય એ બંને બાજુ એ સગાઈના પૈસા આપવાના રહેશે. નંબર પાંચ, સગાઈ થયા પછી આપણે વહીવટ કરવા જઈએ છીએ, એમાં હાલ આપણા બંધારણમાં પાંચ માણસોએ જવું એવી વાત છે. એમાં કઈ ફેરફાર કરવાની ઈચ્છા ખરી? સગલ લગ્ન વધારવા ત્યારે જઈએ છે, એટલે બે જોડે પેલા આવે છે લગ્નિયા, એટલે પાંચ ને બે સાત થાય, એના બદલે સાત. ભાઈ એ મિત્રો જા શાંતો, એટલે મહેમાન તરીકે સાત માણસો જાય અને એમની સાથે બે લગ્નિયા જાય, એટલે કુલ નવ, અને એક સગાઈ કરાવનારો હોય છે, એટલે દસ તો થાય છે જ. હવે એથી આગળ વધવા જેવું નથી.
મંજૂર.
આપણા બંધારણમાં બે માણસોનો વધારો, એટલે કુલ નવ માણસ. જોડે કરવા માટે સાત માણસો જવું અને બે લગનિયા નવ અને એક મેળવણીઓ હોય એના સુધી દસ.
કરવા જનાર મહેમાનોને કન્યાના બાપ તરફથી દરેકને દસ દસ રૂપિયા આપવામાં આવે છે. હવે આપણે એમાં કઈ ઉભા રહો. હવે આપણે એ વાતને બહુ લંબાવી નથી. આપણે હવે દસ રૂપિયા રાખવા તો દસ રૂપિયા જ રાખવાના. ચલો આગળ આગળ બેઠેલા લોકો છે અહીંયા દરખાસ્ત કરે છે કે ના એકસઠ ના પોસઠ કરો, સિત્તેર કરો. એના કરતા શા માટે તમે સુધારા ભાઈ મૂકો છો? એ સુધારા મૂકવાના જરૂર પડે તો સુધારા મૂકો, નહીતર ના મૂકો.
પંચો પંચો શાંતિ જાળવો. આપણે ઘણી હમણાં પહેલા પણ મેં કહ્યું હતું, આજે પણ કહું છું ફરી, તો ઘણી વિશાળ સંખ્યામાં મળ્યા છીએ તો પાંચ હજારમાં પાંચ હજાર અભિપ્રાય આપો ક્યારે પાર આવે? એટલે મારું એવું છે કે વિનંતી છે નમ્રપણે કે જે ઠરેલ માણસો આગેવાનો ઠરેલપણે પોતાનો અભિપ્રાય આપે. અને રામજીભાઈ કઈ વાત મને ગમી કે જે ના સુધારે ક્ષુલ્લક બાબતોમાં પડવાની કઈ જરૂર નથી. રાબેતા મુજબની જે કલમો હોય એમાં આપણે કઈ પડવાની જરૂર નથી. આપણે તો હાલના સ્પર્શથી હાલના હાલના સમયના સ્પર્શથી બાબતો અંગે વિચારણા કરવા જેવું લાગે તો આપણે આગળ વધો, બાકી ક્ષુલ્લક ચર્ચા કરશો નહીં. મારી એવી તમામને વિનંતી છે.
વાજિંત્રોમાં ઢોલ શરણાઈ લઈ જવાય છે. અગવડ પ્રસંગે વાજિંત્રો લઈ ન જનારને ગુનો ગણાશે નહીં. બરાબર? નો ગુનો ગણાશે નહીં. સંજોગો વસાત કોઈ વાજિંત્ર ના લઈ જાય તો કેમ વાજિંત્ર લાયા એવું કોઈએ કહેવાની જરૂર નથી. જાન સવારે જશે અને સાંજે અવશ્ય પાછી આવશે. રાત વાસો કોઈએ કરવાનો નથી. બોલો.
જાનને ઉતારે લઈ જવી, વરને જોનના તોરણે પૂખીને ઉતારે જાનવાસો આપવાનો નથી. હવે એમાં હમણાં જ મુરબ્બી બોલ્યા, એમણે એક વાત અમે બેઠા ત્યારે સરસ કરી હતી કે આપણે કોઈ ગામડામાં જઈએ છીએ ને તો ઉકરડા હોય તો વરને બેસાડી મુકાય, એના કરતા જોનની સાથે વર પણ પહોંચી જાય અને એના આંગણે મોઢવો હોય, મોઢવા ઉપર એને એને પૂખવો. એટલે આમાં સુધારો માગે છે અને સુધારો કરવામાં આવે છે કે જાનને સીધી ઉતારે લઈ જવી, વરને પણ જાનની સાથે ઉતારે લઈ જવો અને મોઢવા એને પોખવો, મોઢવાએ પોખી લેવાનો, એટલે પેલા ગોંધલે બેસી રહેવાનું બંધ. જમણ જમણ જરા શાંતિ રાખો, શાંતિ રાખો. જમણ જાનને જમણમાં ચોખ્ખા ઘીનો શીરો અને દાળ ભાત આપવા એ હાલ આપણે ચાલુ જ છે. બીજું ભોજન બંધ કરવામાં આવે છે. સમાંતરે ભોજન ખાનાર અને ખવડાવનાર નાતના ગુનેગાર ગણાશે. પણ પરિસ્થિતિ એ પેદા થઈ છે કે શીરો ને દાળ ભાત છે એમાં કંઈક મૂકવાનું રાખો. આજે અહીંયા આપણે આવ્યા તો શીરો, દાળ ભાત જોડે શાક મૂક્યું, ફૂલવડી મૂકી, એમ ગમે તે એક બે વસ્તુઓ મૂકે તો એમાં કઈ વાંધો હોઈ શકે નહીં.
શીરો અને દાળ ભાત ફરજિયાત અને કોઈ પણ વસ્તુ પીરસી શકશે, આટલો જ ઉલ્લેખ કરવા જેવો.
પંચો સાંભળો, સાંભળો ભાઈ, બેસો બેસો, બધા બેઠા છો. આપના ઘરે દીકરો અને દીકરી તો છે જ. મહેરબાની કરીને છાતી પર હાથ મૂકો અને નક્કી કરો કે મારા દીકરા કે દીકરીનું લગ્ન છે ત્યારે શીરો અને દાળ ભાત સિવાય અમે ખાઈશું નહીં અને કોઈને ખવડાવીશું નહીં.
હાલ રામજીભાઈ કીધું ને શીરો ને દાળ ભાત, પણ પંચની અરાજ કહી લો, કોઈ શીરો શીરો ને દાળ ભાત બનાવીને આપે છે? હે, તો પંચો સુધારા બાકીનું છે, બરાબર? તો બે ત્રણ આઈટમ વધારો પંચો.
રાખો, અત્યારે જમાનો આગળ વધી રહ્યો છે. આપણે કોઈ પણ માણસ પ્રામાણિકતાપૂર્વક આ પદ્ધતિનો અમલ કરતા નથી, માટે એમાં સુધારો કરવો જરૂરી છે. એટલે કંઈ પણ એમાં સુધારો કરો, કારણ કે આ જરૂરી છે, સમયની માંગ છે.
ભોજન ના હોવું જોઈએ એવું મારું મંતવ્ય છે. શાંતિ રાખો ને સાંભળો, સમયની માંગ છે. બધાએ જાનને શીરો દાળ ભાત ખવડાવી છે અને બાજુમાં બેસીને પછી જાનૈયાને બધું ખવડાવવું છે. આ તો કરવું જ છે બધાને, અને કોઈ નથી કરવું તો કેવી રીતે ચાલે? સમયની માંગ છે, બુફે કરવું પણ આપણા સાથે સવર્ણોને આપણે સાથે સાંકળવા છે તો આપણે કંઈક આના પછી વિચાર તો કરવો જ પડે. આની પાછળ કંઈક બે ત્રણ વસ્તુ ઉમેરો. એક મિનિટ એક મિનિટ સાહેબ, એક મિનિટ સાંભળો બધા. આ સાંભળો તો ખરા, પણ ગરીબ થઈ જાય બધા. ખાતરની જરૂરિયાત તો છે જ.
પંચો શીરો દાળ ભાત સિવાય ધારો કે બીજું ભોજન ના કરવું હોય તો પણ એના માટે આપણે વ્યવસ્થા કરવી પડે. શીરો દાળ ભાત ફરજિયાત રાખવું હોય, બીજું નથી કરવું, એ વાત સાથે અમે કે જો ના પાડતા તો અમે સંમત થઈએ. પણ જ્યારે જોન લઈને જઈએ છીએ ત્યારે સમાજના સાડા પાંચ ડોહા હોય એને શીરો દાળ ભાત ખાવાનો, બાકીના થોડામાં જઈને બુફે ખાવાના. આ ત્યાંનો ન્યાય છે, બરાબર મિત્રો? હા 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 હા, એટલા માટે, હા બેહો બેહો, એટલા માટે આપણે જો શીરો દાળ ભાત ફરજિયાત કરવું હોય, હા વાપરો, શીરો દાળ ભાત ભાઈ શાંતિ, શીરો દાળ ભાત સિવાય બીજું કોઈ પણ કોઈ પણ વસ્તુ બનાવે તો એના પર પાંચ હજાર એક રૂપિયો રાખો, બરાબર?
વાત કરી હમણાં જયંતિભાઈએ જે વાત કરી એ શીરો દાળ ભાત ને શીરો દાળ ભાત તો ફરજિયાત, પણ જે રિસેપ્શન કરે છે એને દસ દસ હજાર રૂપિયા દંડ કરો. રિસેપ્શન વાત.
સુધારો કરવાનો સમય પાકી ગયો હોય, સમયની સંજોગતાને જોઈને બંધારણ સુધારો કરવાનો સવાલ આવે. આપણો સમાજ બે ભાગમાં વહેંચાયેલો છે. એક મિનિટ, આપણો સમાજ બે ભાગમાં વહેંચાયેલો છે. એક એક શહેરમાં છે અને એક ગામડામાં છે. સાંભળો મારી વાત. અને ગામડામાં છે અને જે ગામડામાં છે એ લોકોને જે પરિસ્થિતિ અનુકૂળ આવે એના માટે શીરો દાળ ભાત ફરજિયાત વાત કરી છે. અને ગામના શહેરમાં હોય અને કોઈને કરતા હોય.
અને ધીરજની અંદર રચાયું છે. અને ધીરજ રાત હોય કે દાડો હોય, તો ધગશથી કામ કરે છે. એટલે જો ધીરજને મહત્વ આપતો હોય, એકસો પાંત્રીસ નું નામ ધરાવતું હોય, તો બધા શાંતિ અને કામકાજ કરજો. આટલી મારી વિનંતી છે.
સાંજે આપણે બેઠા છે, જમણવાર અંગેની સરસ ચર્ચાઓ ચાલી રહી છે અને એમાં બહુ માણસોનું મંતવ્ય એવું છે કે સુધારો કરવો નહીં, કરવાની ચોક્કસ બરાબર છે. એની સાથે સો ટકા.